તો જય શ્રી રામ મિત્રો, આજે હતો મારા ફઈના ઘરે સેન્ડવિચનો પ્રોગ્રામ. તો હું ને જદુ બે સાયકલ લઈને પૂગી ગયા એ ઘરે sandwich ખાવા. અને અહીંયા તો જે જો તૈયારી ચાલુ હતી, બટેટા બફાઈ ગયા હતા ને ચટણીની તૈયારી ચાલુ હતી ને બધા ફોલતા હતા બટેટા.
હા, જોઈ લ્યો જદુ, જો રેલ અહીંયા આવીને જોવા જ માંડ્યો. જોઈ લ્યો,
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને શક્કરપારા કરો.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
ચાલુ કરીને જોઈ લ્યો, રેલો જોવી, જોઈ લ્યો, જોઈ લ્યો ભાઈ. હા, જોઈ લ્યો, રેલો જોવે છે, જો નકરી આમ બધી જોઈ લ્યો. બધી એનો ફોન કર્યો ભૂલી ગયો છે. જોઈ લ્યો આપણું ડાઇનિંગ ટેબલ ભાઈ.
ઉઠીએ તો જા
ઉડે તો જા.
બગબાડી અંગા.
એવું ઘર ભેગું થાને ભાઈ.
તો ફાઇનલી ગાઈસ, બટેટા ફોલાઈ ગયા છે અને હવે એને વઘાર કરવા હાટું ચડાવી દીધા છે ગેસ ઉપર. મસાલા બસાલા બધો મિક્સ કરી નાખ્યો છે ને જોઈ લ્યો, હજી ચટણી બને જ છે આમલીની, કારણ કે ચટણી બનાવવામાં તો વાર લાગે આમલીની ઘરે બનાવતા. એટલે જોઈ લ્યો, આમાં ધાણા ભભરાવી દીધા છે, ચૂંદો સડે છે અને એમાં મસાલા બસાલા બધો નાખી દીધો છે પહેલાંથી જ.
ભાઈ, sandwich બને ત્યાં લગી આપણે ભૂંગળા ખાવી લ્યો ભાઈ. જોઈ લ્યો, બધી બે ગયા બીજાને કરી આવી.
હાલો ખાઈ જા.
જોઈ લ્યો, જોઈ લ્યો, આમ જોઈ જોઈ લ્યો, કુતરા ગોળ આમ જોઈ લ્યો. મેલે પડી કુવા,
મમ્મા,
જોઈ લ્યો.
આ ક્યાં ગઈ? મેં નથી લીધું, મને ખબર.
તો કોણ લઈ ગયું? કોથળી પકડી પકડીને ખાય. પાંચ રૂપિયાના ભાગમાં બધા વળગી ગયા, બોલો. sandwich બને ત્યાં લગી તો ત્યાં લગી ત્યાં લગી તો ઓલું કરવું પડશે ને, કઈક ભૂખ તો મારવી પડશે ને ભાઈ.
એ ભાઈ મુઝે ભૂતને મારવાની.
તો sandwich બને ત્યાં લગી કઈક તો રોડવું પડે.
આ કોણ દે
એ ભાગ કોણ લઈ ગયું? લાવે એમ કરતો.
મને આપો.
આ આ ક્યાંથી આવ્યું?
જો કાઈ નથી.
આમ જો, ભાગ લઈ જાય ને કે ભાગ.
આ મારું હાથમાં રાખી દે, રેવા દેજે લા. હા, એમ તો કઈ ખબર હોય નહીં ને આવી જ જાય.
હા, ભાગ મેલ દે. જેમ રહ્યો
એ કરે ભાગ લઈ લે લે. આલે pav આ તા ખબર કોકી એ.
મેં કીધું જો દેખાય હવે જેમ બધું દેખાય જાય.
મેં કોણ લઈ ગયો એલા? એય એય બધે કૂતરો બેન માં.
હાલો પૂરો.
આમ જો પૂરું થઈ ગયું તોય જ આમ જો કાગળી ઓલી ગયો ભાઈ.
મારો ફોન, મારો ફોન, મારો ફોન.
પાણી પીવા વહી ગયો ને આને તો ઊભું જ નથી થવું.
પાણી પીવા તો દેવું ના.
એટલે ખાલી બેઠો જોઈ લ્યો. હાલો હવે sandwich બાજુ ધ્યાન દઈ દેવી થોડુંક.
તો ફાઇનલી ગાઈસ, ચૂંદો તૈયાર થઈ ગયો છે અને ચૂંદાને જો પાવમાં ભરવા માંડ્યા છે અને ચટણી હજી પણ બને છે, જોઈ લ્યો. વાર તો લાગે ને યાર, આંબલીની ચટણી ઘરે બનાવે છે. તો ફાઇનલી ગાઈસ, હવે બધા પાવમાં ચૂંદો ભરાઈ ગયો છે ને હવે જોઈ લઈએ આ sandwich મશીનમાં હવે ખાલી pav શેકવાના જ બાકી રહ્યા છે. શેકાઈ જાય એટલે sandwich તૈયાર, એમ ખાલી cheese જ ભભરાવાનું રહેશે. જોઈ લ્યો, આ sandwich શેકાઈ ગયા છે અને હવે એને ઉતારી લેવી નીચે અને બીજા પાવને મૂકી દેવી પાછા sandwich મશીનમાં. જોઈ લ્યો, sandwich ઉપર હવે cheese ભભરાવી છે. તો તૈયાર થઈ ગયો છે હવે sandwich. cheese ઘટ્યું હતું તો હું ને મારો ભાઈ બે હાલતા થઈ ગયા cheese લેવા બસ સ્ટેન્ડ ગીતાંજલિમાં.
તો ફાઇનલી ગાઈસ, આપણે પૂગી ગયા છીએ ગીતાંજલિએ.
હા, જોઈ લેજે. જો પૂરા. હમ ના વાટિકા નહીં. આ કેટલા વાળા હે પેકેટ? તેલ નથી, શેમ્પુ છે. બધા બધા પચાસ વાળા છે, ગમે એટલું લે તમે. પાંચ ક્લિનિક લો. પછી બધી મારા
ગીતાંજલિમાં જે કંઈ પણ સામાન લેવાનો હતો, cheese ને ચટણી ને એવું, એ બધું લઈને આપણે હાલતા થઈ ગયા હવે ઘર બાજુ. તો ફાઇનલી ગાઈસ, આપણે પૂગી ગયા છીએ હવે ઘરે.
હમ.
ઘરે પૂગીને ડાયરેક્ટ આપણે બે ગયા હવે જમવા. જોઈ લે, આ ચટણી તૈયાર થઈ ગઈ છે ભાઈ. હવે જો જદુ બે ગયો છે હવે જમવા.
આમ તો જો આમ ખાઈ કામ.
તો ફાઇનલી ગાઈસ, આપણે જમી લીધું છે ને જમીને હાલતા થઈ ગયા ઓલા ઘર બાજુ.
ફાઇનલી ગાઈસ, આપણે પૂગી ગયા છીએ ઘરે. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વધુમાં વધુ શેર કરજો. બસ, આ વિડીયો બસ આટલું. મળીએ આગલા વિડીયોમાં. જય શ્રી રામ.